જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચાવ માટે આવેલ છે. Hyundai કંપનીની i twenty છે. Hyundai i twenty Magna version છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો i twenty આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. નંબર વન કન્ડિશન છે, તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલર છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તો i twenty વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર અઢારનું મોડલ છે, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Hyundai i twenty ખરીદવી છે, ઇલાઇટ વર્ઝન છે, મેગ્ના વર્ઝન રહેશે. I twenty Elite Magna version છે, બે હજાર અઢારનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે. મિત્રો તમારે i twenty ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેમજ ગાડીની કિંમત અને માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર પહેલી વખત આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે i twenty ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. I twenty Elite Magna version છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે, ડીઝલ એન્જિન કાર છે અને ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ જ છે. ટાયર કન્ડિશન સારી છે, ગુડ કન્ડિશનમાં ટાયર રહેશે બધા. તમારે મિત્રો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે i twenty ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને i twenty ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ એન્જિન કાર છે, પહેલી નજરમાં ગમી જાય તેવી i twenty છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો i twenty આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો અને વલસાડ જઈ ગાડીની કન્ડિશન જોઈ તમે ખરીદી શકો છો. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો છે, તેની જાહેરાત કરવાની હોય ને તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની, આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.